Hello guys, welcome back to my channel. તો આજે અમે આવી ગયા છીએ ગોધીનગરની અંદર કલોલ તાલુકાના ખોરજ ગામની અંદર. ખોરજ ગામની અંદર એક મસ્ત મસ્જિદ છે. મસ્જિદની અંદર બસવાળા રે ને ડિસ્ટર્બ કર્યું મને. મસ્જિદની અંદર એક ખટાડો છે, એની બહુ મોટી માન્યતા છે. હું તમને બતાવું એટલે કેવું છે. તમે તો બધા બન્યા રહેજો, હું તમને બતાવી જાઉં. હા, અમે આ બધો આવ્યો છીએ. દેખો માલો, આ મારો ભત્રીજો અને આ બીજો બધો અમારે ત્યાંનો. તો હું તમને બતાવું કહીએ શું છે, કઈ રીતેનું છે. હા, તો મિત્રો આ બધા મારા ભાઈ છે, આ મારા ભાઈ છે, આ મારા ભાઈ છે. એમ બધો અહીંયા આવ્યો છે. મસ્જિદ છે ને ત્યાં કણ હું અહીંયા માન્યતા કેવી છે અને ખટાડાનું છે, એક મસ્ત સ્ટેચ્યુ છે. સ્ટેચ્યુ નહીં, મતલબ ખટાડો આખો છે. હું તમને બતાવું, જુઓ તમે જોજો. આ મસ્જિદ છે.
બુટ બુટ બાર.
બૂટ અહીંયા, ચપ્પલ બૂટ અહીંયા મૂકવાના, અહીંયા મૂકીને જવાનું. જો હું તમને બતાવું, દેખો આયરું મસ્જિદ છે. આ મસ્જિદ છે, આ અહીંયાનું લોકેશન છે. અને ખટાડો હું તમને બતાવું, આ ખટારો દેખો. આની માન્યતા એવી છે કે મતલબ આ બધાને રાતે શું કરતા હતા મદદ.
આરે મદદ કરજો બધા. જાતે હેડીને મદદ કરજો.
આ ખટારો છે ને એ મતલબ જે રાત્રે જે લોકો મદદ, મતલબ અડધી રાતે કોઈનું સાધન બંધ થઈ ગયું હોય, હા ના એવું કંઈ હોય ને, તો આ ખટારો જાતે જઈ અને પછી એ લોકોની મદદ કરતો હતો ને, એવું કહેવામાં આવે છે. બા, તમે અહીંયા શું કરો છો? અહીંયા કામ કરો છો?
હા, ચાર વાગવા આવું છું.
ચાર વાઢવા આવો છો?
ચાર એટલે આપણને ચાર નહીં લઈ જવાના, બાપુને ચોખ્ખું રાખે પનવારી જોઈએ.
ચોખ્ખું રાખવાનું હે ને. અને બા, ખટારાની માન્યતા શું છે અહીંયા?
26 વર્ષ થયા.
20 વર્ષ થયા?
26.
26 વર્ષ એટલે શું થયેલું છે આટલે?
આ ગરાસિયા પેલા વસંતભાઈ બેઠા છે ને, એને એના પપ્પા ના ભાઈબંધ હતા.
હા, ભાઈબંધ હતા હે ને?
આપણે હોઈએ ને તમે ને હું છે હિન્દુ મુસ્લિમ એમ.
હા, એ રીતે ફ્રેન્ડ. હા, હિન્દુ મુસ્લિમ, હા
હજાર અમારે બકરાઈ જઈ ને હવે ગુરુવારે આવશે એમ મેરો.
બરાબર.
તો ધજા ગરાસિયાને તૈસી આવશે વસંતભાઈ
ગરાસિયાના ત્યાંથી ધજા ઈ આવશે હે ને?
અહીંયા આવશે દરબારના ઘેરથી. આ નિશાળ ને બધું બહુ મોટું મેરો ભરાય.
દરબારના ઘેરથી અહીંયા બહુ મોટું મેરું ભરાય છે હે ને?
ભાઈબંધ હતા, એક શાળામાં ભણતા હતા.
એક સ્કૂલમાં ભણતા, હા.
ઠેઠ ના જાય, 6 કદમ ઊભું રહેવાનું, જે આશીષ માંગશો કબૂલ છે.
એવું?
આ ઘરે મય નહીં જવાનું, બહાર જઈને બધા ફરાય, પાણી પીવું.
બરાબર. દેખો મિત્રો, આ છે, આ આખો ખટાડો છે રહ્યો.
આ તો તમે તમારા ગામ હોય ને એ તમને શ્રદ્ધા હોય ને તમારા ગામ ગાડી દેખાય.
એવું આપણે જેવી રીતે આપણી મનની અંદર જે ઈચ્છા આપણે જે આટલા માગીએ એ પૂરું થાય હે ને, કબૂલ થાય.
કબૂલ થાય, પણ તમારા ગામે ગાડી દેખાય.
એવું?
રંડો વારેલો છે જો, તારું વાખેલું છે પણ ઉડીને ગાડી આવે,
આવું જ આપણા ગામમાં દેખાય આવું.
એવું
દેખાય ખરી આપણને, એટલી શ્રદ્ધા પૂરી થાય.
સાચું.
એમને એમ શ્રદ્ધા પૂરી કરે પણ કેટલા લોકોને દેખાય.
એટલે આ કઈ રીતે મરી ગયા હતા મતલબ?
કુંવારા હતા.
કઈ રીતે, મતલબ શું થયું હતું?
એ તો માંદા હશે, પણ જીવતે જે કહેતા હતા નહીં થતું હતું.
જીવતે જે કહેતા હતા એ એવું?
અત્યારે બી બધાની શ્રદ્ધા પૂરી થઈ. લોકો મીઠાઈ મીઠાઈ બહુ લાવે.
એવું, બરાબર.
બધાની શ્રદ્ધા.
બધાની શ્રદ્ધા પૂરી થાય ને?
કુંવારા હોય, કંકોત્રી પેલી ઓને મેલે.
બરાબર.
અહીંયા અહીંયા બુદના તો માને.
એટલે અત્યારે અહીંયા કોઈ દરબાર છે એ કરે છે?
કોઈ નહીં. હા, એ ભાઈ બન આવીને બેસે, પણ આમ કોઈ એ નહીં, મેં રાખેલું નહીં.
એ ભાઈબંધ હતા હે ને? કોઈ રાખેલું નહીં, ખાલી એમને અહીંયા મૂકેલું છે હે ને?
તમે આવો, તમે ચોખ્ખું કરજો, હું આવું કરી દઉં એવું બધા.
હા, ગમે તે કોઈ પણ આવીને મતલબ અહીંયા સાફ સફાઈ રાખી શકે હે ને?
હા, સફાઈ રાખે.
કશું નહીં. તો મિત્રો જો અમે અહીંયા, હા, પાણીની પાણી એવું, આ પાણીથી
પાણીની છે બાધા, પાણીની પાણી લઈ જાય છોકરા ના થતા હોય. આ પાણી, આ ફ્રીજમાં પાણી આવે એ એને બાધા, બીજું કશું જ નહીં.
એવું એમ, કોઈના છોકરા ના થતા હોય તો આ પાણી લઈ જાય તો એમને મતલબ વેડા ભરે હે ને?
પાણી લઈ જાય. બધાને
બરાબર. તો મિત્રો આ બાએ એમ કહીશું કે અહીંયાની માન્યતા એવી છે કે કોઈના છોકરા ના થતા હોય, જેને ભગવાન મતલબ જેના ઘેર પારણું ના બંધાતું હોય, તો જે આશાથી આપણે અહીંયા કોઈ આવે ને તો મતલબ એ દરેકની એ આશા પૂરી થાય.
જે બી આશાથી આવે
અને આ પાણી છે ને તો આ પાણી એમના ત્યાં લઈ જઈને પછી એ વ્યક્તિ પીવે ને તો મતલબ એમના ભગવાન હારા દાડા બતાવી શકે, બતાવવા જ મતલબ 100% એવી આશા રાખવામાં આવે છે. તો કોઈ પણ મારો વિડીયો જે જોતા હોય, જેના સંતાન ના થતું હોય, એ વ્યક્તિ અહીંયા આવીને ડાભી ખોરજ ગામનું નામ છે ડાભી ખોરજ, જે કલોલ તાલુકાના કોઠાના જોડે આવેલું છે. તો તમે કોઈ પણ મિત્રોને જો કોઈ આવી જરૂરિયાત હોય, કોઈ પણ એ રીતેનું હોય, તો તમે અહીંયા આવીને માનતા રાખી શકો છો. તમારે સારું મતલબ કામ થઈ જશે અને તમે યાદ કરશો કે ના, ખરેખર આ જગ્યાએ અમે આવ્યા ને તો મતલબ બહુ સારું થયું. હું એ માનતા માગેલું. તમે બધા જોતા રહેશે. મને આટલા આવજે.
જે બી જેની શ્રદ્ધા, જે બી ચડાવો, મીઠાઈ ચડાવો, નારિયેળ ચડાવો, કશું હશે એમ એને તો કઈ નહીં, એના મનથી રાખો ને ઘેરથી ચોરી પૂરી કરી નાખે.
હે ખટારા બાપા, અમારી ઈચ્છા પૂરી કરજો.
એ ખટાળા બાપા, અમારી ઈચ્છા પૂરી કરજો, જે મેં માગ્યું એ આપજો, મારા ઘેર સુખ શાંતિ અને સમૃદ્ધિ રાખજો, અને મારા મમ્મી પપ્પાને હંમેશા હાજર રાખજો, મારા ભાઈઓને હાજર રાખજો, મારા આખા પરિવારને હાજર રાખજો, અને જે મારા મનમાં ઈચ્છા હોય ને મારી પૂરી કરજો, મને બહુ બધી સક્સેસ કરજો, હાચવજો, બધાનું સારું કરજો, આખી દુનિયામાં દરેક વ્યક્તિનું સારું કરજો.
ગાડીમાં બેસો અંદર જઈએ થઈ ત્યારે ગણપતિ આવે ને અહીંયા હોય ના કહેવાના હા, મારી
જય ખટારા બાપા.
જય ખટાળા બાપા.
એવું ના.
ચાલુ. અને મિત્રો જો આ ગાડીનો નંબર છે સરસ, GJ 2 4 પાંચડા, ચલો 5555. વાહ, બહુ મસ્ત નંબર નહીં તાર. આ પાણીની બાધા છે, દેખો અહીંયા આ પાણી છે ને એ પાણીથી દેખો અહીંયા ઘણા બધા લોકો આવે છે દર્શન કરવા માટે.
આજે પેલી આર્મી હોય પેલું ભલ્લો પાણી હોય છે, પાણી
આ દરગાહ છે.
અંદર જવાય? અંદર ના આવે, અંદર ના આવે, અંદર ના જવાય. દેખો, આ દરગાહ છે. કદાચ અંદર નહીં જવાતું હોય એટલે અંદર औરતો કો અંદર જાના મના હે. છોકરીઓ, કોઈ સ્ત્રી ના જાય અંદર એમ. હું આ દરગાહમાં, મતલબ આ દરગાહમાં નહીં પણ દરગાહની અંદર હું બીજી વાર આવી. દેખો, આખું અહીંયા આવું છે, આ રીતેનું છે. તમે લોકો આવો ને તો અહીંયા જોજો. એ ભઈલા, વિડીયોમાં આવી છે તું.
ટાટા.
ટાટા, બાય. ફ્રેન્ડ્સ, તમે આ બ્લોગની અંદર જોયું કે આની અંદર જે સ્મારક છે, જે ટ્રકનું, એ સ્મારક હિન્દુ અને મુસ્લિમની જે ભાઈબંધી હતી ને, એનું એક પ્રતીક માનવામાં આવે છે. મતલબ કોઈ માને કે ના માને, પણ આપણે માની શકીએ, કોઈ પણ વ્યક્તિ માની શકે કે મતલબ જે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ જે લોકો કરતા હોય છે, આપણે કોઈના ધર્મ વિશે કંઈ કહેતા નથી. પણ જો આ એક દરબાર ભાઈ છે, જે આ વિડીયોની અંદર જે પેલા બાએ આપણને જણાવ્યું કે મતલબ જે આ મુસ્લિમ ભાઈ છે એમના એ અને આ જે દરબાર મતલબ અત્યારે જે સેવા કરે છે ત્યાં દરગાહની, એમના પપ્પા બંને ભાઈ ભાઈબંધ હતા, મતલબ ભાઈ જેવા ભાઈબંધ હતા. તો મતલબ એ લોકોએ મતલબ એમની ભાઈબંધી એટલી અમર કરીને રાખીને ત્યાં સ્મારક બનાવ્યું અને પેલા બી એમની ભાઈબંધી સાચવવા માટે મતલબ આટલો મોટો એમનો પરચો બતાવે છે. હા ના, તો હું ખરેખર માનું છું, મને બહુ ગમ્યું કે મતલબ ધર્મને એક બાજુ મૂકી અને આ લોકોએ એક ભાઈબંધી, એક સાચી મિત્રતા જાળવી રાખી અને એના માટે હું બહુ ખુશ છું. તો હું મતલબ એ સ્મારક, એ દરગાહ માટે હું બહુ ખુશ છું કે ખરેખર આટલી સરસ મિત્રતા એમને પાર પાડી છે. તો ભગવાન એમની આવી મિત્રતા. તો મિત્રો, મેં તમને આ વિડીયો બતાવ્યો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી. હવે મળીએ આવતા બ્લોગમાં.